સ્માર્ટ બજારમાંથી મને એક આ વસ્તુ ગમી છે, મજા આવે આ બધું કરવાની. તો કેમ છો મિત્રો? રાધે રાધે. હું છું મૌનિક, મૌનિક શ્લોકમાં તમારું સ્વાગત કરું છું. તો આજે છે નવમ અને કાલે જન્માષ્ટમી હતી, તો આજે અમે જઈ રહ્યા છીએ ઇસ્કોન મંદિર, કારણ કે ભગવાનના દર્શન તો કરવા પડે. તો સાથે છે જીજુ અને મારી બહેનો છે, તો અમે જઈ રહ્યા છે. તો ચાલો તમે પણ ચાલો. આપણે અત્યારે રિક્ષામાંથી ઉતરી ગયા છે અને આ રબારી કોલોની સ્ટેન્ડ ઉપર પહોંચી ગયા છે. બસ તો હવે જવાના છે ઉપરથી ટિકિટ લઈને થલતેજ, થલતેજથી પાછી રિક્ષા પકડીને આપણે મંદિર જાવ. અત્યારે મેટ્રો ઉપર ચડી ગયા છે, હવે જોઈ શકો છો સવારના અત્યારે હજી 7:45 થયા છે, તો જઈએ છીએ હવે. તો ફાઇનલી આપણે ઇસ્કોન પહોંચી ગયા છે અત્યારે. કે અત્યારે તો આજે ભીડ નહીં, જન્માષ્ટમીની કાલે ભીડ હોત, પણ અત્યારે ખાલી દેખાય છે, પણ અત્યારે લાઈન છે. તો ચાલો જઈએ. અહીંયા તમારા ચપ્પલ બૂટ કાઢીને આ ઠેલીમાં નાખીને આપી દેવાના. બૂટ આપશો એટલે આવો બિલ્લો આપશે ઇસ્કોનનો. અત્યારે હવે આપણે લાઈનમાં આવી ગયા છે. તો હવે તમે જોઈ શકો છો કે એના આ પાર્ટેશન ને બધું ગોઠવેલું છે. અત્યારે તો જોઈ શકો છો કે હવે અંદર જઈ રહ્યા છે ને આરતીનો ટાઈમ લગેલો છે. જન્માષ્ટમીના કારણે આ મંદિર આખું ફૂલોથી સજાયેલું છે, ડેકોરેશન કરેલું છે, કેટલું મસ્ત લાગી રહ્યું છે. આવું દર વર્ષે થાય છે, તો તમે પણ એકવાર તો જરૂર અહીંયા આવજો જન્માષ્ટમીમાં. અહીંનું એટમોસ્ફિયર અહીંયા તમે જોઈ શકો છો કે કેટલું શાંત છે.
कहने लगे हैं कि ये सब हमारे गुरु के आश्रय के, आप उनको कहना नहीं करो किसी
ને ફાઇનલી હવે આપણે કરી રહ્યા છે ભગવાનના દર્શન.
પિયુષ કુમારે આ પ્રસાદ લઈ લીધો છે અમારે. કહેવાય છે કે ગાયમાં 33 કોટી દેવી દેવતાઓ વાસ કરે છે, તો કયા દેવતા ક્યાં વાસ કરે છે તે આમાં મસ્ત રીતે દર્શાવેલું છે. તો આપણે અહીંયા શાંતિથી દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લીધા છે. કેવો રહ્યો તમારો અનુભવ મને કોમેન્ટમાં જરૂર કહેજો. અને બહુ મસ્ત અહીંયા હતું. અત્યારે બધું શણગારેલું છે, તમે જોઈ શકો છો. એ જન્માષ્ટમીના કારણે અહીંયા શણગારેલું હતું. પણ હું એક દિવસ મોડો આવ્યો છું એટલે ભીડ પણ ઓછી છે, થોડી નોર્મલ છે. અહીંયા બહાર કાનાના વાઘાના સ્ટોલ લાગેલા છે કે જોઈ શકો, મારી બેન લે છે અહીંયા. અહીંયા કાનાના મુકુટ છે, શૃંગાર છે અને બહુ બધું છે અહીંયા. તમે તમારા કાનાને પહેરાઈ શકો છો. તો અત્યારે આપણે ભગવાનના દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને અત્યારે મારા જીજુ કે હવે અહીંયા વહેલા દર્શન થઈ ગયા, કાંઈક જઈએ ફરવા. તો આગળ ઇસ્કોન મોલ છે, તો ત્યાં જઈએ છીએ. હવે જોઈએ, આ વર્ધીની બસો અહીંયા આવે છે કે સ્પેશિયલ બસ આ લોકો બાંધીને આમાંથી આવતા હોય છે. ઇસ્કોન મોલ તો બંધ થઈ ગયો છે, તો અહીંયા સ્માર્ટ બજાર ખુલ્લું હતું, તમે અહીંયા આવી ગયા અને અહીંયા ચેકિંગ કરે છે. અને સ્માર્ટ બજાર તો તમે આવ્યા જ હશો કે અહીંયા આપણે ફરી રહ્યા છે અને કપડાં આપણે જોતા હતા, પણ મને તો પ્રાઇઝ એની બહુ આમ વધારે લાગી ગઈ. તમે જુઓ તો તમને શું પ્રાઇઝ માપે લાગે કે જો અને આની તો માપે છે, પણ બીજા બધા આમ. પછી આપણે કપડાનું બિલ બનાવી નાખ્યું. સ્માર્ટ બજારમાંથી મને એક આ વસ્તુ ગમી છે, મજા આવે આ બધું કરવાની. પછી આ શું છે આ ખબર નહીં હે ભાઈ, આ કંઈ હલતું બલતું છે ને, આનું કંઈ ખબર નહીં. અહીંયા એક આ ફ્રૂટ છે, તો તમને નામ ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકી એ બધું અહીંયા શાકભાજી છે, તમે જોઈ શકો. આપણે આ ઇસ્કોન મેગા મોલમાંથી આપણે ખરીદી કરીને હવે જઈએ છીએ પાછા ઘરે. હવે મેટ્રોમાં પાછા. ચાલો મળીએ. તમે હવે ઇસ્કોનથી હવે મેટ્રો અહીંયા રબારી કોલોની પાછા આવી ગયા, હવે ઘરે જઈએ છીએ. તો આની સાથે અમારો બ્લોગ પૂરો થાય છે. અને આ છે મારા પિયુષ જીજુ, તમને ઇન્ટ્રોડક્શન કરવાનું ભૂલી ગયા તો કાંઈ વાંધો નહીં. તો મળીએ સાથે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રાધે રાધે.